નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં મિત્રો અંબાલાલ પટેલ દ્વારા વાવાઝોડાની આગાહીઓ કરવામાં આવી ગઈ છે કે ગુજરાતમાં આવશે વરસાદ અને સાથે મિત્રો અનેક સિસ્ટમો સર્જાઈ છે, જેમાંથી મિત્રો વાવાઝોડાના પવનો મિત્રો ગુજરાત તરફ આવી રહ્યા છે તેવું મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરીને કડક ચેતવણી આપીને જણાવ્યું છે, જેની સંપૂર્ણ માહિતી મિત્રો આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, બદલાતા વાતાવરણની સાથે અંબાલાલ પટેલે ગુજરાતના નાગરિકોને ચેતવણીઓ પણ આપી દીધી છે. જેમણે જણાવ્યું કે મિત્રો આ દિવસોમાં સવારે હિમવાળું વાતાવરણ રહેવાનું છે, સાથે જ મિત્રો 9થી 11 ફેબ્રુઆરીમાં મિત્રો હવામાનમાં પલટાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે મિત્રો 11 અને 12 ફેબ્રુઆરીએ ઉત્તર ભારતમાં હિમવર્ષા રહેતા સારી એવી ઠંડી જોવા મળશે. તો મિત્રો 19 ફેબ્રુઆરીથી ગરમીની શક્યતાઓ પણ દેખાઈ રહી છે. સાથે જ 19 ફેબ્રુઆરીથી મિત્રો 14 એપ્રિલ સુધી રોગિષ્ટ હવામાન રહેવાનું છે, જેથી લોકોને મિત્રો સાવચેતી આપવામાં પણ કહ્યું છે. જ્યારે મિત્રો તેમણે કહ્યું હતું કે 23થી ફેબ્રુઆરીનો અંત સુધીમાં વાદળછાયું વાતાવરણ અને કમોસમી વરસાદના પણ એંધાણ છે મિત્રો. જ્યારે આગળ મિત્રો તેમણે જણાવ્યું કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર મિત્રો તેમણે જણાવ્યું કે આગામી 2 દિવસ પવનની ગતિ વધુ રહેવાની છે. ગુજરાતમાં મિત્રો પવનની ગતિ વધુ રહેશે એટલે કે વાવાઝોડાની થોડા ઘણી અસરો જોવા મળશે. મધ્ય ગુજરાતના ભાગોમાં પવનની ગતિ 15 કિલોમીટરની પ્રતિ કલાકની રહેવાની છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં મિત્રો પવનની ગતિ 15 કિમી પ્રતિ કલાકની રહેવાની છે. જ્યારે મિત્રો જૂનાગઢના ભાગોમાં પવનની ગતિ મિત્રો 12થી 15 કલાકની રહેવાની છે. જ્યારે મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ પવનની ગતિ 16 કિમીની પ્રતિ કલાકની રહેવાની શક્યતાઓ છે. જ્યારે મિત્રો કચ્છના ભાગોમાં પણ પવનની ગતિ મિત્રો એવી જ રહેશે. રાજકોટમાં ભાગોમાં મિત્રો 15 કલાકની રહેશે. જ્યારે મિત્રો 8 અને 9 અને 10 તારીખે મિત્રો તાપમાનમાં વધારો જોવા મળશે તેવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું હતું. જ્યારે મિત્રો આઈએમડીએ 8 ફેબ્રુઆરીથી નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાની પણ આગાહીઓ આપી હતી, જે ઉત્તર પશ્ચિમ હિમાલયને અસર કરવાના છે. જ્યારે મિત્રો હિમાલયના વિસ્તારોમાં પણ 8 ફેબ્રુઆરીથી એટલે કે 12થી 13 ફેબ્રુઆરી દરમિયાન હિમવર્ષા થવાની છે. જ્યારે મિત્રો 6થી 7 ફેબ્રુઆરી રાતે અરુણાચલ પ્રદેશ, આસામમાં ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે મિત્રો વરસાદની જે સંભાવનાઓ હતી તે અનુસાર મિત્રો વરસાદ પણ ત્યાં જોવા મળ્યો હતો. જ્યારે મિત્રો 6થી 7 ફેબ્રુઆરીએ દિલ્હીના તાપમાનમાં મિત્રો થોડો ઘટાડો જોવા મળશે, પરંતુ ત્યાં મિત્રો વધારે ઠંડી નહીં હોય. 8 ફેબ્રુઆરી પછી મિત્રો તાપમાનમાં ધીમે ધીમે 2થી 3 ડિગ્રીનો વધારો એટલે કે જોવા મળશે. જ્યારે મિત્રો આગામી દિવસોમાં દિલ્હીનું હવામાન સામાન્ય રહેશે તેવી મિત્રો અંબાલાલ પટેલે આગાહીઓ કરીને માહિતીઓ આપી છે. જ્યારે મિત્રો અત્યારે વાવાઝોડું પલટાઈ ગયું છે, જે મિત્રો દરિયામાં બે સિસ્ટમો જોવા મળતી હતી તેનો તેનો પવન મિત્રો બદલાતા ગુજરાત તરફ તેની થોડા માટે મિત્રો અસરો જોવા મળી રહી છે, એટલે કે ભારતમાં તેની અસરો જોવા મળશે, જ્યારે મિત્રો પવનો 15 કિમીની કલાકના રહેવાના છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. અંબાલાલ પટેલે આટલી મિત્રો મોટી આગાહીઓ કરી હતી, તેના વિશે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવી. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.